આજ તો મલુજી રાવડા મજા આવી ગઈ હો, જબ્બર.
ઓવે જબર મજા આવી.
પણ એટલે ભૂપતજી, આ તો મલુજી તો જબર આપીને પીવે છે.
હા, વાટક્યું ને વાટક્યું ઠેકારી
હું આજ તો જબર પી ગયા.
ઓવે
જબર પીધું એણે.
તેમાં તો આ શું શરીર હડી ગયું.
સારી જે હાડી ગયું છે.
હા,
ક્યાં હારી ગયું ભાઈ?
તાર ત્યાં આમ કઈ દેખાતું નહીં.
આમ જોજો, આ શું છે?
અલા પણ હેડો, તમે હજુ નયા ના છો બાબા.
અને
અમે તો આગેવાન છે, નાના નહીં કહેવાના હોય.
માં આગેવાન ભલે રહ્યા તમે, પણ મારા જેવું આખા ગામમાં કોઈ મળે જ નહીં હોય.
હા, તે આગેવાન હોય તો. હવે દાદા અહીંથી કાળિયા, તું તો ખાલી ઓલા વહન ઉટકતો તો તમાર
તેમાં
લ્યા કાળિયા મને કે કાપોટી શેખ મુકું દાડો વાહન તો કશાય નહીં અને ઈ કોઈ નહીં હોય.
કાળિયા લે દાદા અહીંથી. હા,
તમે તો ઓલા ભાઈ તમાર બાયડી
ઉભા રહો, એ ઉભા રહો,
અલા ભાઈ, અલા ભાઈ,
એટલે ઉભા રહો કે હા આપણો ખરી.
તમાર તમાર બાયડી તમને તમાર બાયડી તમને સુટી હાણી છોડતી હતી.
અલા ભાઈ, ક્યાં ને?
અને અરે ઉભા આમાં હું દોડતો તો
અલા ના ના, તમે દોડતો તો ને, હું ક્યાં દોડતો તો?
શું આમ તો ખોટી કો.
તારા યાર, તમે આ જોજી લે, કેટલે જૂઠું બોલે.
ઉભા રહો, જે આજ અસલી મળદ હશે ને ઈ સાઈડ ની વાત હે.
હા, ધરો આઠમ છે ને,
હોય
ઓય
નહીં વાઢો મરદ ની ખબર નહીં કોઈને.
હા,
કયો મરદ નહીં, હમણાં ખબર પડી રહી છે.
હા રેડો. હવે તમે તમે હમણાં વિશાળ વાટતા હતા,
અને હવે તમે તમને ઓલા વહન ઉટાકતા હતા.
તમને તો દાડી તોડાવે તમાર વહુ.
હા હા, તમે એને તોડાવે હે.
તમને તાર હાવણી નાવણી મારે છે.
તમાર બેન ધોડાવે છે. આ તમ
તમે તો કાલે સાર વાટતા હતા.
ઈ વા ઈ વાઢવી પડે.
અને તમે યાર વાટતા હતા. ઈ તો વાઢવી પડે. હા, અમે બે મળદ ના વાઢા કોઈ દાડો શાલ.
અને હવે ભાડે તો આખા ગામમાં સાવા કરી.
ના વાઢે કોઈ દાડો.
સારું કરજો.
અને તમને ભાડે ને તો આખા ગામમાં તમે ધીરવાની જવું છે.
સારું,
આવજો તારે હવે આ બે બંકા જાય.
અમે બંધ સારું.
હાડો આપણે.
હડો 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 હડો
ધોતી બગાડ્યું તમે.
યાડો નહીં તો આજ તો છોકરા અહીં શું કરે રહ્યો હે?
કાકા રમતો તો અને તમે ચાર ના ગયા તા.
એ તો રામ નામ જો તો હું તો
અને માર મમ્મી એમ કીધું હે કે તમારે સાલ લેવા જવાની, માર મમ્મી મોમા ને જઈએ.
અલ્યા હું ના જાઉં, મારે નહીં જવાનું. હું હું અત્યારમાં આગેવાનનું આગેવાનને ઓલું આ ઓલું આલીને આવ્યો છું.
તો હું તો માર મમ્મીને કહેવાનો ફોન કરીને કે આમ મારા કાકો નતો સાર વાઢતા.
અલ્યા તારી એને તો હલવાયો મારો બેટો. હવે શું કરું મારે?
ની વાઢો તો લુગડો ધોઈ નાખશે તમારો.
અલ્યા તારી એને તો લુગડો ધોવાનો એટલે તો મને ખબર છે શી બદનો ધોવે છે. હવે વાઢવા જ જવું પડશે મારે હવે. અલ્યા તારી આ રસ્તેથી જઈશ તો મારો બેટો ભાડી જાય. આ રસ્તેથી હેડું હવે.
અલે તારે આ રસ્તે નહીં જાવ, આ રસ્તે પરબતજીની હશે એટલે આ રસ્તે જવું. આથી વાઢવાનું શરૂ કરી દઉં. થોડુંક આગળ જઉં લો. ના, આથી વાઢી લાખું. અલે તારી ભૂપતજી તમે તારી. હા ઓએ હવે આ હું વાઢું.
તમે વાઢવા આયા છો? તમે શું તમે શું કરો છો? હું તો અહીં ખાલી ફરતો જ તો.
હમ આમ કરતે છોડ. અલે તારી દાંતીડો છે હાથમાં.
અલા
વાંચતા હતા એમને.
અલા તારી વાઢવા આયા તો હું તો અલ્યા ડોશી પિયરજી, તમારે પિયરજી લાગે ડોશી.
ઓય આમાં ના આમાં પેલો પરબતજી પાળી ના લે નકે.
હા એટલે હા હંતે હંતે રહેવું પડશે ને મારા બેટા ભારી જાય ને ઉપાધિ કરશે.
ઓય ઓય વાટવા મળ. ઓય
વાઢવા માંડો.
ઓય વાટવા મળ.
હા રોડો
આ તો હાલ છે.
વાઢો તારી.
આપણે તો કેવી મોટી મોટી ફાડતા હતા. આ વેલા પાડવા દે.
આપણે તારે આવો દાડો આવ્યો, જબર દાડો આવ્યો.
અરે તારે કેરી પાછી છે, હવે વેણી પડશે એમ પાહા ઓલા જનાવર ખાઈ જશે પાહા, જીવડા પડશે અંદર. હવે ઘરે જવું પછી આ ખાઈને આવું હવે વેણવા. એ એટલે ઓલા તો બે બે સાર વાઢેરા મલુજી ઓલા ભૂપતજી કે અમે તો મળે છે મળે કઈ ધૂળે મળે નહીં. હવે મારે સરપંચને ફોન કરો, વિષ્ણુજી. હેલો વિષ્ણુજી, આ બે બે તો સાર વાઢેરા ઓલા મળદ વાળા તો. હારું તો તમે અહીં આવો હટાટ. એ હારું તો ઘડીમાં ઊભો રહું હવે.
આ તારી પરબતજી નો ફોન આવ્યો તો કે આ બી મળદ કેતા હતા કે સાર વાઢવા ના જાય ના સાર વાઢે રાખે. લાવો પરબતજી કે જવું. પરબતજી
આ વિષ્ણુજી,
હા બોલો.
આ ઓલા બે તો સાર વાઢેરા.
ના હોય જાશે આપણે
હવે ના જાવું નહીં,
આપણે આખા ગામમાં સાવા કરવા છે.
સાવા કરો પણ હાલ તો આપણે અહીં ઊભા રહીને જોવું આપણે.
હું વિડીયો બનાવો,
હોવે
હેડો વિડીયો બનાવો હંતે.
બરાબર, હું વિડીયો ચાલુ કરીને આવું.
જી ઉલા ભૂપતજી ને મલુજી લાગે ધારમાં શું કરે હેરા?
હા હોવે એ ભૂપતજી ને એ મલુજી ઓય આવો ઓય આવો.
હા
જારમાં શું કરતા હતા?
તા હા એટલે બેઠા હતા.
અલે તાપ લાગતો તો ને, આ જારમાં બેઠા હતા.
એ તો વાતમાં છે.
આ દાંતડા અડધા તો તમારે છે.
આ દાંતડા ઓલા ભાજીયા ઓલા શું કે મજૂર મજૂર આઈ ઠેકાણે વાઢવા આયા હતા ને તે દાંતડા તે હવે વાઢી રહ્યા એટલે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો એને
ભાજીયા મેલે જતા, મદદ મેલ જતા જતા.
હમ.
એટલે લઈને આયા વળતો.
અમને બતાવજો વાત,
એટલે આ તારી મલુજી ઓ ઓય તો ખબર પડી ગઈ આપણે સાવ થઈ જવાના લાગે.
હા હા,
આઈડિયા કરો.
કોક આઈડિયા કરવી પડશે.
મજૂર એ તો કહેતા નતા હવે
પણ અમને વાટલ બતાવો કે
હવે ઘરે ઉપાડી ગયા, ઘરે ઉપાડી ગયા હવે.
ઓલી મકાસે શેતી.
પરબતજી ફોન લાવજો, એક વસ્તુ બતાવવું છે એમ.
ઓય
લોક ખુલ એટલે આપણે ઓલો વિડીયો બનાવ્યો હતો ને, ફોન લાવતો હોય ને બતાવું વિડીયો.
ઓય, પણ હું લોક ખોલ દઉં.
અલ્યા તારી આ શું બતાવવાની વાત કરે? હા કઈ હું આડાળું ના હોય અમારા વિશે ન ગયા.
અહીં આવો તમે.
આ શું હે?
અલ્યા તારી મલુજી જોયો?
હા,
કોણ છે? છે કોણ આ? હે
પકડો પકડો.
બરોબર. આ હું શું કહું, અમે તો મજાક કરતા હતા
હા
કે અમે વાઢવા આયા હતા સર.
લાવો તમે ફોન લાવો, મારે કઈ ચો જીમતા ભાઈ. હા
એ તો ચમ વાઢવા આયા હતા ખબર હે?
હા
હા, બોલો.
કે એક શરત લગાવ આપણે કે જે સૌથી વધારે સાર વાઢશે ને એને
હા હા,
હા,
પાંચસો રૂપિયા આલીશ, પાંચસો રૂપિયા.
ઓય,
કોણ જીત્યું?
આ મલુજી.
હું જીત્યો.
તો બાયડી નો વધારે ડર લાગે મારો બેટો. હા, બાયડી નો વધારે કો ડર લાગે.
શું? અલે અમે મારા છે, અમન બાયડીનો ડર ના લાગે
હા સર.
એટલે આ બીજો વિડીયો બતાવું.
એટલે.
આ તમારો છોકરો આવ્યો ભૂપતજી, અહીં આવો. લક્ષ્મી હે પછી હજી આ જુઓ,
એટલે આ તારી હવે એને તો કર્યા કરી, હવે શું કરવાનું?
જોયો?
અમારી ભૂલ થાય છે, તમે આ વિડીયો ડિલીટ
ઓ, આ વિડિયો કોઈ
હવે
માર દો.
નહીં કરતા નહીં.
હવે આખા ગામમાં સાવા કરું, જુઓ.
ના ના ના, તમે આગેવાન છો તો અમારી ભૂલ થઈ ગઈ.
ઓય, તમે તો આયા ઘણા. ઓ ઓ
ના તમે રહેવા દો, તમે રહેવા દો ભાઈ, થઈ ગઈ, તમે ડિલીટ માર દો વિડીયો.
ના ના એમ
ઓ, એ વિડિયો
અમે તમે અમે તમને જી
ઉલે તો વાતો જબર કરતા હતા.
એ તો એ તો અમે ઓય, હારું, તમાર જેવું કોણ થાય હવે?
બોલે ભૂલ થઈ ગઈ.
હારું, અમને માફ કર દઉં. હારું,
દંડ પડશે તો જ તમારે ખમાન મજા થશે, નક નહીં થાય.
હા કેટલો દંડ બોલો?
પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર.
પાંચ હજાર તો અમે પાસે છે નહીં, કેટલા ના ના ના
તો અમે એ આપણે હવે ગામમાં સાવ કરી નાખવાનું.
ઓય
ના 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 ના,
વગર ચાવીએ તાળું ખોલ્યું વરું. અમારી ભૂલ થઈ ગઈ, તમે કોઈ વિડીયો ના દેખાડતા હો.
ઓય, ભૂલ થઈ ગઈ અમારી. હારું, હેડો હવે.
જુઓ તમે હવે આ જિંદગીમાં મોટી મોટી નહીં ફેંકો ને તો જ તમારે ખબર મજા થશે, નક નહીં થાય કોઈ દાડો.
હા સારું સારું
એ કોઈ દેખાતા નહીં હો. હમણાં હમણાં.
હે સાર લઈને જાઓ હવે.
હા, નથી લેવી હવે, જવા દો ને, પછી જ લેશું.
સારું હેડો.
આ મારું પાંચસો પાટણ, હા.